भाद्रवासुद आठमने धरो आठमना रूपमा ઉજવાય છે આ व्रत કરવાથી બાળકો સ્વસ્થ રહે છે કુટુંબનો વંશ વધે છે આ व्रत ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે આવો જાણીએ આ વ્રતની વિધિ અને ધરો આઠમ વ્રત કથા વ્રતની વિધિ આ व्रत भाद्रवासुद आठમના દિવસે કરવામાં આવે છે આ व्रत કરનારે સવારે વહેલા ઉઠી જાગો અને નિત્ય કાર્યથી પરવાની સ્નાન કરી લેવું આ દિવસે ધરા એક પ્રકારનું ઘાસ ની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશ પર વધારજો આ દિવસે તાઢો ખોરાક ખાઓ ભોજનમાં ચોખાના લાડુ ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું ધરો આઠમની વાર્તા વ્રત કથા એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતી હતી તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા વહુને એક દીકરો હતો વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી સાસુ પણ વહુનો માન રાખતા હતા એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો સાસુએ કહ્યું કે વહુ ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ વહુ ધરો આઠમનો વ્રત કરતી હતી આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય માટે તેણે સાસુને ના પાડી आ सासुए गुस्सो करता कहू के घास नहीं लाविए तो खाई तारू कपार। आथी लाचार बनी खाईशू मा जवा निकल्या पर वहू नु मन न मान्य धरो आठम ना दिवस लीलू घास कई रीते मा राखी अन्य घास कापवा लागी सासू हु घास कापी ने घर तरफ जवा लाग्या રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગે છે માટે જલ્દી ઘરે જા સાસુ બહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું જઈને તરત પહેલા પોતાના બાળકને જોવા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો ગઈ હતી આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ મારું ધરો આત્મનું વ્રત ફળ્યું ધરો માએ મારા બાળકને બચાવી લીધું સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ખાસ ન કાપવાનો નિર્ણય લીધો આવો છે આ વ્રતનો પ્રભાવ એ ધરોમાં જેવી રીતે વહુને ફર્યા એવા સૌને ફરજો